નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આજે To The Point પર વાત કરવી છે રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ, જે કદાચ તેનાથી આપ સૌ કોઈ વાકેફ હશો અને હજી તો રાજ્યમાં ઘણા બધા એવા લોકો છે કે અગ્નિકાંડના આઘાતમાંથી હજુ બહાર પણ નથી આવ્યા. અગ્નિકાંડને લઈને તપાસ થઈ રહી છે, તમામ જે જવાબદાર લોકો છે તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે. તેવામાં અગ્નિકાંડ પાછળ જવાબદાર એક અધિકારી જે ઘણા સમયથી ચર્ચામાં રહ્યા છે, કારણ કે તેમને કરેલ ભ્રષ્ટાચાર હવે અગ્નિકાંડ બાદ તપાસમાં બહાર આવ્યો છે. આરોપી છે પૂર્વ ટીપીઓ અધિકારી મનસુખ સાગઠિયા, કે જેમની પાસેથી અત્યાર સુધીમાં અઠ્યાવીસ કરોડ અપ્રમાણસર મિલકત મળી આવી છે અને હાલમાં તેમની ઓફિસમાં તપાસ કરવામાં આવી એસીબી દ્વારા. અને એસીબી જ્યારે તપાસ કરવા માટે ઓફિસમાં પહોંચી, ઓફિસમાંથી અઢાર કરોડથી પણ વધારેનો ખજાનો મળી આવ્યો છે. સોના ચાંદીના દાગીના સહિત જે રોકડ રકમ મળી હતી તેની ગણતરી કરવા માટે એસીબીએ મશીન મંગાવવા પડ્યા. સાડા ચૌદ કલાક સુધી ગણતરી ચાલી ત્યારે ખબર પડી કે કેટલા રૂપિયા મનસુખ સાગઠિયાએ પોતાની ઓફિસમાં રાખ્યા હતા. અને ઘણી બધી મિલકતો છે, ઘણી બધી તેમના નામે તો જમીનો છે જ, તેમના પત્નીના નામે પેટ્રોલ પંપ છે, તેમના બાળકોના નામે ઘણી બધી કરોડોની જમીનો છે. આ તમામ જ્યારે આપણે આંકડાઓ જોઈએ તો આપને વિચાર આવે કે ટીપીઓ કક્ષાનો અધિકારી લાખોનો પગારદાર છે, એ અગર ગણતરી કરી એમની આખા કારકિર્દીનો કદાચ સરવાળો કરીએ ને પગારનો, જેમાંથી એ બચત કરી બચત કરે તો પણ અઠ્યાવીસ કરોડ તો ન જ થાય. એટલે આ ભ્રષ્ટાચાર છે એ તો ચોખ્ખું દેખાય છે ને. આ પહેલાં ઘણા બધા નેતાઓએ પણ વાત કહી ચૂક્યા છે કે આ તો ભ્રષ્ટ અધિકારી હતો જ, એટલે કે એમને ખ્યાલ જ છે કે આ ભ્રષ્ટ અધિકારી હતો, એ બદનામ અધિકારી હતો, તો અત્યાર સુધી કોઈએ પગલાં જ નહોતા લીધા. અને ટીપીઓ કક્ષાનો અધિકારી જો ટેબલ નીચેથી પૈસા લેતો હતો અત્યાર સુધી, તો ઉચ્ચ અધિકારીઓની શું આંખો બંધ હતી? એ પણ મોટો સવાલ છે. આજે ભ્રષ્ટાચાર પર વાત કરવી છે. આ તો ફક્ત એક અધિકારી છે જે અગ્નિકાંડ બાદ સામે આવ્યો છે, જે જેની તપાસ શરૂ થઈ એટલે ખ્યાલ આવ્યો. આવા તો કેટલાય અધિકારીઓ હશે જે આવી રીતે ટેબલ નીચેથી પૈસા ખેરવે છે અને તેમના કારણે ઘણી જગ્યાઓ પર કેટલું નુકસાન થયું હશે એ પણ તપાસનો વિષય છે. ભ્રષ્ટાચાર પર આજે ચર્ચા કરીશું અને ચર્ચા કરવા માટે મારી સાથે બે મહેમાનો છે. મારી સાથે જાણીતા એવા રાજકીય વિશ્લેષક રાજુલ દવે છે, સાથે સાથે જાણીતા એવા સામાજિક કાર્યકર્તા અતુલ ગામેચી છે. પહેલા તો આપ બંનેનું Nirmana News પર સ્વાગત છે. શરૂઆત રાજુલભાઈ આપનાથી કરીશ, કારણ કે આપ તો રાજકોટથી બિલોંગ પણ કરો છો. અગ્નિકાંડ બાદ જે તપાસનો દોર શરૂ થયો એમાં પણ જ્યારે જવાબદાર અધિકારીઓના નામ આવવાની શરૂઆત થઈ અને એમાં પણ આ ટીપીઓ અધિકારી સાગઠિયાને લઈને જે તપાસ કરવામાં આવી રહી છે અને જે ખુલાસાઓ થઈ રહ્યા છે એ એ આ અધિકારીઓ જે ભ્રષ્ટ અધિકારીઓની કદાચ આપણે વાતો કરતા હતા એની ઉદાહરણ હવે મળવાની શરૂઆત થઈ છે.
જે રીતે ટીપીઓ સાગઠિયાની ઓફિસમાંથી જે રીતના દલ્લો મળી આવ્યો છે એ જોતા આપણું તંત્ર કેટલી હદે ભ્રષ્ટાચારમાં ગળાડૂબ છે એનો આપણને અંદાજ આવે છે. થોડા સમય પહેલા નીટનું ફરી પેપર ફૂટ્યું, એમાં પણ પારાવાર ભ્રષ્ટાચાર થયો હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી, આક્ષેપો થયા, ઘણા લોકોની અમુક લોકોની ધરપકડ પણ થઈ. એ પહેલા ઝારખંડમાં અધિકારીઓ પાસેથી રકમ પકડાયેલી, તામિલનાડુમાં કે મહારાષ્ટ્રમાં પણ આવા બનાવો બન્યા છે. આ બધું જોતા આપણને એમ લાગે છે કે સરકારી તંત્ર એ સંપૂર્ણપણે ફૂટેલું, તૂટેલું અને ભ્રષ્ટાચારથી ખદબદતું તંત્ર બની ગયું છે. આમાં લોકોના પ્રશ્નો કેવી રીતે ઉકેલવા, લોકોને કેવી રીતે કલ્યાણકારી યોજનાઓનો લાભ આપવો એ આમાં કોઈ જગ્યાએ દેખાતું નથી. રાજીવ ગાંધીએ આડત્રીસ વર્ષ પહેલા કહેલો કે સરકારની તિજોરીમાંથી પંચ એક રૂપિયો નીકળે છે, એમાંથી પંદર પૈસા જ લાભાર્થીઓ સુધી પહોંચે છે, પંચ્યાસી પૈસા વચમાં ચવાઈ જાય છે. પણ હવે આજે તો એવું લાગે આજે તો એવું લાગે છે કે કદાચ રૂપિયો એ રૂપિયો જ ચવાઈ જતો હશે અને ભાગ્યે જ કંઈક લોકો સુધી પહોંચતું હશે. રાજીવ ગાંધીના નિવેદનની તે સમયે વર્તમાન શાસક પક્ષના નેતાઓએ ઘણી બધી એને પ્રચાર કરેલો. ત્યારે Gujarat માં છેલ્લા સત્યાવીસ વર્ષથી ભાજપ જયારે સત્તામાં છે ત્યારે આવા ભ્રષ્ટ અધિકારીઓ સામે કમસે કમ Gujarat માં તો એને પગલા ભરવા જ જોઈએ.
ભાઈ, જે આ રાજકોટ અગ્નિકાંડ અગ્નિકાંડ જે મામલો છે એ કદાચ હું માનું છું કે ભ્રષ્ટાચારનો આપણા રાજ્યમાં અને અજ્ઞાનતાનો, લાપરવાહીનું એક શ્રેષ્ઠ ઉદાહરણ આપીને કહ્યું છે. અને કદાચ આ નહીં, આમ તો આ પહેલા પણ ઘણી બધી ઘટનાઓ બની છે. આ તમામ ઘટનાઓ પર આ વખતે જવાબદાર અધિકારી વિરુદ્ધ આ પ્રકારની તપાસ શરૂ કરવામાં આવી. કદાચ આ પહેલાઓ જે પહેલા જેટલી ઘટનાઓ બની હતી ત્યાં પણ જો આવી રીતે જ જવાબદાર અધિકારીઓ વિરુદ્ધ તપાસ ચાલી હોત તો આવા ઘણા બધા અધિકારીઓ સામે આવી શકે એમ હતા.
જે રીતના પૂર્વ સાંગઠિયા
ભ્રષ્ટાચાર
હા,
સાંગઠિયા ટીપીઓ કરોડોની બેનામી સંપત્તિ સાથે આજે જ્યારે ભ્રષ્ટાચાર બહાર આવ્યો છે ત્યારે, અને આ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એવું જો સત્તાધારી પક્ષને ખબર ના આવે એવું બની ના શકે. આ એક જાતની ચેન સિસ્ટમ છે, ચેન સિસ્ટમ ચાલતી જ હોય છે. અને જે રીતના સાહેબે કીધું રાજીવ ગાંધી વખતના પંદર પૈસા, અત્યારે તો સો રૂપિયા પૂરેપૂરા ચવાઈ જાય છે, એ તો દેખાઈ જ આવે છે, કાગળ પર બધા કામો થતા હોય છે. ભ્રષ્ટાચાર એ રૂપે ખદબદી ગયો છે કે રોડ રસ્તા તમારા એક મહિનાની અંદર ખાડા પડી જાય છે, નવા ને નવા નક્કોર બનેલા બ્રિજમાં તિરાડો પડી જાય છે, નવા નવા બનેલા આવાસો એક વર્ષની અંદર તિરાડો પડીને માંડ તૂટી પણ પડે છે. એટલે ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો છે એ અધિકારીને અધિકારી, સત્તામાં બેઠેલા સત્તાધારી, વિપક્ષ પણ આમાં ક્યાંક ને ક્યાંક જોડાયેલો હોય છે. કેમ કે સમજોતા એક્સપ્રેસ જે ચાલતી હોય છે, મિલ બાટકે ખાના હે, જનતાનું જે થવું હોય થાય, મિલ બાટકે ખાના હે, બધા જનતાને ગુમરાહ કરી રહ્યા છે. જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે પોતપોતાના વાયદા વચનો લઈને નીકળી પડતા હોય છે. માન્ય પ્રધાનમંત્રી પણ ઘણીવાર કહે છે આપણે ભ્રષ્ટાચાર મુક્ત ભારત બનાવવાનું છે. Gujarat ના મુખ્યમંત્રી પણ કહેતા હોય છે કે Gujarat ને પણ ભ્રષ્ટાચાર મુક્ત કરવાનું હોય છે. પરંતુ જે રીતના અધિકારીઓ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, સત્તાધારી પક્ષને ખબર ના હોય એવું માની નથી રહ્યો. અને જો આટલો બધો ભ્રષ્ટાચાર થયો, કરોડોની બેનામી સંપત્તિ કઈ રીતના આટલી બધી ભેગી કરતા હશે, એક સમજવાનો વિષય છે. હાલ એસીબી જયારે સર્ચ કરી રહી છે, કરોડો રૂપિયા આવી રહ્યા છે, સોનાની સોનું પકડાયું છે, ચાંદી, ઝવેરાત, જમીનો, એ પણ લોકોના નામે. તો અને આટલું ભેગું કરીને પણ શું કરવાનું? જ્યારે આટલો મોટો અગ્નિકાંડ થયો છે, એક ભૂલના કારણે, અધિકારીઓની ભૂલોના કારણે આટલો મોટો અગ્નિકાંડ થયો છે. જ્યારે તપાસ હવે થઈ છે ત્યારે એક અધિકારી પર સીધે સીધું આવી રહ્યું છે, કરોડો રૂપિયા પકડાઈ રહ્યા છે. આવું જ તક્ષશિલા કાંડ વખતે પણ જો કરવામાં આવ્યું હોત તો ઘણા અધિકારીઓ આમાં પણ પકડાત. સાથે હાલમાં વડોદરામાં હરણી નો જે લેકઝોન કાંડ થયો એમાં પણ હજુ ક્યાંય તપાસ નથી. આજે જ હાઈકોર્ટે જે ફાઇલ મૂકી હતી રદ કરી દીધી છે કે ભાઈ તમે નવેસરથી નવે રીતના જે પણ જવાબદાર છે, શાળા સંચાલકો છે કે કોર્પોરેશનના અધિકારીઓ છે, ટીપીઓ છે, કમિશનર છે, મેયર છે, એ તમામને આમાં આવરો. આ તો ખાલી ફક્ત તમે લેક ઝોનના જે કર્મચારીને નાની નાની માછલીઓને બચાવવાના પકડવાના પ્રયાસ કર્યા છે, મોટા મગરોને છોડી રહ્યા છે. એટલે ભ્રષ્ટાચાર Gujarat માં જે રીતના ફૂલ્યો પાલ્યો છે, મુખ્યમંત્રી સાહેબને ખબર ના હોય એવું બની નથી શકતું. એક ચેન જે બનેલી છે, ચેન સિસ્ટમના કારણે કોઈ કોઈનું નામ લઈ નથી રહ્યું, બધાને બધું ટકાવારી મળતી રહી છે. રોડમાં પણ ટકાવારી, બ્રિજમાં પણ ટકાવારી, અધિકારીઓની ટકાવારી, જે વિસ્તારમાં જે કામ થતું હોય ત્યાં નગરસેવક કે સરપંચની ટકાવારી. એટલે આ બધી ટકાવારી અને ટકાવારીમાં ઘણા કામ તો એવા છે બેન કે ફક્ત કાગળ પર થાય છે, જનતાને ખબર જ નથી પડતી. કાગળ પર કામો થાય છે અને આવા ભ્રષ્ટ અધિકારીઓ પોતે પુષ્કળ નાણાં કમાય છે, એસી ગાડીઓમાં ફરતા હોય છે, મોટા મોટા જહાજોમાં ફરતા હોય છે. પરંતુ હવે જયારે એસીબી આ સર્ચ કર્યું છે, કરોડોની સંપત્તિઓ જયારે પકડાય છે, મારી હજુ એસીબીને પણ એવી વિનંતી છે કે ક્લાસ વન ક્લાસ ટુ અધિકારીઓ જેટલા હોય, અને એક નિયમ પણ છે રાજ્ય સરકારનો કે દર વર્ષે પોતાની મિલકતો જે વધતી હોય કે ઓછી થતી હોય એ મિલકત ફોર્મ ભરવાનું હોય છે, પરંતુ ક્યાંય કોઈ મિલકતના ફોર્મ ભરતા નથી, બધાને છૂટછાટ મળી ગઈ છે. એટલે આ જો મિલકતના ફોર્મ દર વર્ષે અધિકારીઓ ભરતા હોય તો લોકોને થોડો પણ ખ્યાલ આવે. અને સાથે જનતાને પણ વિનંતી છે, કોઈ અધિકારી કે કોઈ પણ ક્લાસ વન ક્લાસ ટુ કે નાનો અધિકારી જો આટલી બધી સંપત્તિ વસાવતો હોય તો ક્યાંક એસીબીને પણ આપણે દૂરથી ધ્યાન દોરવું જોઈએ કે સાહેબ અહીંયા ધ્યાન રાખવા જેવું છે. પરંતુ અહીંયા જે રીતના ચેન સિસ્ટમ ચાલી રહી છે, સત્તાધારી પક્ષ, વિપક્ષ અને અધિકારીઓ, એના કારણે ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો.
એસીબીના અધિકારીઓ ઉપર પણ સવાલો ઉઠે છે, કારણ કે આ મામલે જ એક ખુલાસો એ પણ થયો છે કે થોડા સમય પહેલા પણ એમના વિરુદ્ધ આવી રીતે કોઈ ફરિયાદ થઈ હતી, પરંતુ એસીબીના અધિકારીએ મામલો દબાવી દીધો હતો. એટલે સવાલ તો એ પણ છે કે જે ભાઈ જેને પગલાં લેવાના છે, જો એ જ ભ્રષ્ટ થઈ જાય તો તો પછી આ આ ચેન તૂટવાની જ નથી. રાજુલભાઈ.
નથી નથી આમાં કહેવાય ને, જેની હાથમાં લાકડી એની ભેંસ, આ આ રીતનું થઈ રહ્યું છે. કેમ કે સરકારે જ આમાં જાગૃત થવું પડશે, સરકારે જ પોતાનો રોલ નિભાવવો પડશે. આમાં જો એસીબી ને ગયા, મને ધ્યાન છે એ પ્રમાણે એસીબી ના આજુબાજુ વાળા જ કોઈ ધ્યાન દોર્યું હતું કે આમની મિલકતો તપાસો એવું કાંઈ હતું, ત્યારે જ એસીબીએ તપાસ ના કરી. પરંતુ જ્યારે આટલા બધા લોકો હોમાઈ ગયા, આનો રિપોર્ટમાં જોયું આપણે કેટલા બધા ત્રીસ થી વધુ લોકોના મૃત્યુ, કોઈ
હા
મૃત્યુ થાય, મરણ થાય પછી જ પગલા ભરવાના, ડાહી ડાહી વાતો કરવાની, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, અમે તપાસ કરીશું, તટસ્થ તપાસ, આવી કેટલી તપાસો ખૂણામાં પડી રહેશે.
હમ અત્યારે જે અધિકારીઓની તો આપણે વાત કરી રહ્યા છે કે અધિકારીઓ આ ભ્રષ્ટ છે, પરંતુ અધિકારીઓ ભ્રષ્ટાચારી બને છે, એમની આટલી હિંમત આવે છે ક્યાંથી? શું સરકારના જે નેતાઓ નેતાઓ તરફથી પણ એમને શું એવી રીતે પ્રોત્સાહન અપાતું હશે, કદાચ એમનું પીઠબળ મળતું હોય? રાજુલભાઈ.
રાજકીય રાજકીય પદાધિકારીઓની પીઠબળ વગર, અને એ પણ ઉચ્ચ કક્ષાના રાજકીય પદાધિકારીઓની પીઠબળ વગર કોઈ અધિકારી આટલો બધો મોટો ભ્રષ્ટાચાર આચરી જ ન શકે. પછી આપ એ રાજકીય પક્ષ ગમે તે હોય, આપણે કોઈ રાજકીય પક્ષનું નામ નથી લેતા, પણ દરેક રાજકીય પક્ષને એ આ બાબત આ લાગુ પડે છે. એટલે રાજકીય પક્ષના જે માંધાતાઓ હોય છે, રાજકીય પક્ષના જે આગેવાનો હોય છે, એના થકી જ અધિકારીઓ આગળ વધે છે. અને એક વખત ભ્રષ્ટાચાર શરૂ થાય પછી કામમાં લાપરવાહી આપોઆપ આવવાની છે. લાપરવાહી આવે એટલે જે પ્રોજેક્ટ હોય એ એની એની ક્વોલિટી નબળી પડવાની છે. અને હમણાં જ આપણી સામે ત્રણ ઉદાહરણો આવ્યા. દિલ્હીના ઇન્ટરનેશનલ એરપોર્ટની છત તૂટી પડી, જબલપુરમાં પણ એવું બનાવ બન્યો, રાજકોટના નવનિર્મિત હીરાસર એરપોર્ટ જેને હજી અગિયાર મહિના માંડ થયા છે એની પણ એક બાજુની કેનોપી વરસાદને કારણે તૂટી પડી. અને આજે સમાચાર આવ્યા છે કે હજી ગયા ફેબ્રુઆરી મહિનામાં વડાપ્રધાને ઓખાથી બેટ દ્વારકા વચ્ચેના જે સિગ્નેચર બ્રિજનું ઉદ્ઘાટન કર્યું, એની એમાં એક એક તરફની પાર્કિંગ વોલ તૂટી પડી છે. હવે આપ આપણે કઈ રીતના આપણે કામ કરી રહ્યા છીએ ખબર નથી પડતી. જો કામની ગુણવત્તા આટલી બધી નબળી હોય તો એની પાછળ બહુ સ્પષ્ટ છે કે અધિકારીઓના ભ્રષ્ટાચાર ઉપરાંત એની પાછળ રાજકીય લોકોનો દોરી સંચાર પણ હોવાનો જ.
અતુલભાઈ, આપણે તંત્રને બહુ સારી રીતે સમજો છો, મને આપની પાસેથી એ સમજવું છે, આ ભ્રષ્ટાચારનો જન્મ કઈ રીતે થાય છે, આખી ચેન કેવા પ્રકારની હોય છે, કોર્પોરેશનમાં કઈ રીતે ભ્રષ્ટાચાર ચાલી રહ્યું છે અને કઈ રીતે આ ચાલતું આવશે, કદાચ હજુ પણ ભવિષ્યમાં જોવા મળી શકે છે?
ભ્રષ્ટાચારની ચેન જોવા જઈએ તો રાજા રજવાડાઓથી ભ્રષ્ટાચાર ચાલતા આવ્યા છે, પરંતુ એ કંઈક ઓછા પ્રમાણમાં, આંશિક પ્રમાણમાં ભ્રષ્ટાચાર હતો અને એ ભ્રષ્ટાચાર કરવા પાછળ પણ એકબીજાને મદદ કરવાનો હતો કે કોઈ ગરીબોને મદદ કરે. આપણે ફિલ્મોમાં પણ જોયું હશે કે કોઈ આમ તેમ કરીને લોકોને મદદ કરે. અત્યારનો ભ્રષ્ટાચાર તો એ રીતનો છે કે ચેન ચાલતી હોય છે. ધારો કે રેશન કાર્ડની દુકાન હોય તો રેશન કાર્ડની દુકાનદાર, દુકાનદારથી લઈને એના સુપરવાઇઝર, એના સુપરવાઇઝર મામલતદાર, મામલતદાર એટલે કલેક્ટર, કલેક્ટર એટલે રાજ્ય સરકાર. એટલે આ રીતની જે ચેનો હોય, જ્યાંથી પુરવઠો આવતો હોય ત્યાં સુધી માલ પાછો પહોંચાડવાનો અને ત્યાં સુધી રૂપિયા પહોંચાડવાના, આ એક ચેન બનેલો છે. કોર્પોરેશનમાં બી જે ચેન બનતી હોય, બધા જ બાંધકામમાં આપણે જોયું છે તો બાંધકામમાં જયારે આપણે અરજી આપતા હોય છે રજા ચિઠ્ઠી માટે, એટલે ત્યારથી જે પણ ડેપ્યુટી હોય એ આમ તેમ ગલ્લા તલ્લા કરે, વાતો કરાવે, ફાઇલો પાસ ના કરે. એટલે ક્યાંક આપણે કહીએ કે ભાઈ જે લેવું કરવું હોય લઈને પતાવો, એ ત્યાં વધે, ત્યાંથી આગળ આવે એટલે આગલા અધિકારી માગે, ત્યાંથી ઉપર જાય, પછી પાછા વિસ્તારમાં જાય, વિસ્તારમાં જ્યાં ધારાસભ્ય હોય કે ભાઈ કોને પૂછીને કામ કર્યું છે, કેટલી જમીનમાં કરી રહ્યો છે, ત્યાંનો નગરસેવક હોય કે સરપંચ હોય એ બૂમ મારે, ભાઈ આ શું છે, વગર પરમિશન કેમ છે. એટલે આ બધાને આલવું પડે અને આમાં ભ્રષ્ટાચાર થાય. જે વસ્તુ એક રૂપિયાની હોય એ પછી દસ રૂપિયામાં બિલ્ડરો વેચતા હોય છે. જો આ ભ્રષ્ટાચાર આમાં ક્યાંક બંધ થઈ જાય તો લોકોને પણ સસ્તું મળે, મોંઘવારી પણ ના નડે. પરંતુ જે ચેન સિસ્ટમ ચાલે, સાથે વિપક્ષ આવી જાય, એ કામ બાંધ્યું છે સભામાં નીચે બેસી જાય, બીજા વિરોધો કરવા લાગે અને એ વિરોધ કરવા પૂરતો વિરોધ કરે, ઠેક સુધી વિરોધ નહીં કરતા. કેમ હાઈકોર્ટ સુધી પહોંચતા નથી લોકો, વિપક્ષના લોકો હાઈકોર્ટ સુધી પહોંચે, સુપ્રીમ કોર્ટ સુધી પહોંચે, પરંતુ ક્યાંય કોઈ પહોંચતા નથી. જેના કારણે શાસકને બેઠેલા કોઈ પણ પક્ષ હોય, ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ હોય શાસનમાં, એ એને ખુલ્લી છૂટ મળી જાય છે અને ભ્રષ્ટાચાર આચરતા હોય.
ભાઈ, નેતા હોય કે સરકારી અધિકારી, એમનો એક મુખ્ય હેતુ આપણા સમજ પ્રમાણે કે એમને જનતા માટે કામ કરવાનું છે. અધિકારીઓને આપણે સમજીએ કે એમને વેતન મળે છે, નેતાઓને પણ ઘણા પેલા પદ મળ્યા બાદ કદાચ મળતા હશે પૈસા. તો હવે કારણ કે એમનું કામ કામ જ છે જનતા માટે એમને પ્રામાણિક રહેવાનું છે, તો અને હવે તો ઓનલાઈન સિસ્ટમ પણ છે, તો તમામની મિલકતોનું જે રીતે અતુલભાઈએ વાત કરી કે આપણે ત્યાં નિયમ છે કે મિલકતનું પેલું આપવામાં આવે, પરંતુ એને હવે આવી ઘટનાઓ બાદ જાગી અને કોઈ એવો નિયમ બને કે આ તમામ નેતાઓએ એ ઓનલાઈન પોર્ટલ પર તેમની મિલકતો જાહેર કરવાની અને કોઈ એક એવી સંસ્થા હોય, પ્રામાણિક સંસ્થા જે ખરેખર સાચી તેનું મૂલ્યાંકન કરે કે તેમની પાસે ખરેખર આટલા સમયમાં તેમણે કેટલી મિલકત ભેગી કરી, શું સાચા રસ્તેથી ભેગી કરી છે કે કેમ. અધિકારીઓ પણ જવાબદેહ બને એમની પાસે જો ખોટા રસ્તેથી કોઈ આવી રીતે પૈસા આવ્યા છે તો.
અત્યારનું જે તંત્ર છે અને અત્યારનું જે વાતાવરણ છે એમાં આવી કોઈ સંસ્થા કાર્યરત પ્રમાણિકતાથી રહી શકે એમ માનવું ભૂલ ભરેલું છે. અને નિયમો તો છે જ કે રાજકીય વ્યક્તિઓએ જ્યારે ચૂંટણીઓ લડે, નાનાથી માંડી ઉપર સુધી, કોર્પોરેટ પંચાયતથી માંડીને સંસદ સુધી, ત્યારે એ લોકોને પોતાની મિલકતો જાહેર કરવાની જ હોય છે. એ જ રીતે દરેક અધિકારીઓને પણ દર વર્ષે પોતાની મિલકતો જાહેર કરવાની હોય છે. એમાંથી કેટલા પોતાની મિલકતો જાહેર કરે છે પ્રશ્ન છે. અને બીજી વાત, આપે જેમ કહ્યું એમ, કોઈ એવું કોઈ એવી સ્વતંત્ર સંસ્થા રચાય કે જેની પાસે આવું ઓડિટ થાય, તો એ માનવું મારી દ્રષ્ટિએ ભૂલ ભરેલું એટલા માટે છે કે અત્યારનું જે વાતાવરણ છે એમાં આટલી બધી પ્રમાણિકતા કોઈ અધિકારી કે કોઈ વ્યક્તિ રાખી શકે કે કેમ, એ એ બહુ મોટો પ્રશ્ન છે. કારણ કે ચારે બાજુ આજે ભ્રષ્ટાચારનું સામ્રાજ્ય વ્યાપી ગયું છે, એમાં કેટલી વ્યક્તિ ચોખ્ખા રહી શકશે એ મોટો સવાલ છે. પ્રશ્ન એક જ આવે છે કે જ્યાં સુધી પાયામાંથી લોકોને પોતાને ન થાય, જાહેર જીવનમાં પડેલા લોકોને અથવા અધિકારીઓને એમ ન થાય કે આ આ જે સરકારની રકમ છે એ પ્રજાની રકમ છે અને એનો ઉપયોગ સંપૂર્ણપણે લોકોના કલ્યાણ માટે થવો જોઈએ, એવી ભાવના જ્યાં સુધી અધિકારીઓના, પદાધિકારીઓના મનમાં દ્રઢ નહીં થાય ત્યાં સુધી ભ્રષ્ટાચાર રોકવો મારી દ્રષ્ટિએ અશક્ય બાબત છે.
પરંતુ અતુલભાઈ, હવે આવી ઘટનાઓ બાદ તો એક આ લોકોમાં એક ડર વ્યાપવો જોઈએ કે આવી ઘટના કદાચ હું લાપરવાહી કરું છું, કદાચ હું ભ્રષ્ટ થઈ જાઉં છું અને કદાચ મારી લાપરવાહીના કારણે આટલું મોટું થઈ શકે છે, તો મારી પાછળ કેવા પ્રકારનો રેલો આવશે તેનો વિચાર કરીને શું હવે ડર નથી વ્યાપ્યો હજુ સુધી આ અધિકારીઓમાં?
જે રીતના સાંગઠિયાની આટલી બધી મિલકતો, બેનામી મિલકતો પકડાઈ છે, ઘણી મિલકતો તો દેખાય પણ નહીં અને લોકોના નામ પર પણ કરી હશે, સંબંધીઓના નામે, પરિવારોજનના નામે. એટલે અત્યારે લોકો એ શીખી ગયા છે કે પચાસ કરોડનું કરી નાખવાનું, દસ કરોડ વેચી નાખવાના, ચાલીસ કરોડ લઈને આપણે આપણી રીતે કામ કરવાનું. હવે આ ભાઈ પકડાયા છે એ હસતા જ હોય છે. જો તમે ક્યારે પણ જો હસતા મોડે જ ફરતા હોય છે, એમને કશું એવું લાગતું નથી કે હું આટલા મોટા કૌભાંડમાં પકડાયો છું, સાથે સાથે મારા લીધે આટલા બધા લોકોના મૃત્યુ થયા છે, એના મોઢા પર કશું જ દેખાતું નથી. એટલે જે ભ્રષ્ટાચારી હોય છે એને કોઈની કાંઈ પડી હોતી નથી, એને એના પૈસાથી, એના વ્યવહારોથી જ એને પડી હોય છે. એટલે આટલી બધી મિલકતો છે, ઘણી મિલકતો હજુ પકડાય પણ નહીં, કદાચ વિદેશોમાં પણ હોય. આ એસીબી અત્યારે જે પણ સર્ચ કરીએ છીએ એના એપાર્ટમેન્ટમાં નવમા માળે સર્ચના બધું ચાલે, પણ વિદેશમાં બી સંકળાય છે. આ બધું જપ્ત થશે પણ બીજી સંપત્તિઓ બચી જશે, જેલમાં જઈને પણ એ કાંઈ ને કાંઈ રીતે ગટગોળા કરીને નીકળી જશે. જે રીતના હાઈકોર્ટે પણ કડક થવું પડશે, સુપ્રીમ કોર્ટે કડક થવું પડશે. સૌથી વધુ રાજ્યના મુખ્યમંત્રી છે, રાજ્યના મુખ્યમંત્રી એટલે મુખ્ય વહીવટી વડા છે, તો એમણે પણ આમાં ધ્યાન દોરવું જોઈએ. અને આ લોકો પકડાય છે તો કંઈક આ લોકોના અધિકારીઓના નામ નથી ખરાબ કરતા, સત્તાધારી પક્ષનું પણ નામ એટલું ખરાબ થાય છે. એમણે ખબર હોવા છતાં એમના ત્યાં જે પણ નગરસેવકો હોય, ધારાસભ્ય, બધાને બધું ખબર હોય છે. આજે મારી પાસે બાઇક છે ને ચાર જ દિવસમાં હું બુલેટ લાવું, દસ જ દિવસમાં બીજી ફોર વ્હીલર લઈ આવું, હું વિમાનમાં ફરવા જતો રહું, ક્યાંક તો થોડીક સમજ આવી છે કે આ ભાઈ આટલા બધા કેમ ફૂલ્યા ફાલ્યા છે, આટલો બધો ખર્ચો કઈ રીતના કરી રહ્યા છે. પરંતુ આ બધી લેતી દેતી ચાલતી હોય છે, ચક્રવ્યૂહ ચાલતો હોય છે, ચકડોળ ચાલતું હોય છે. એના કારણે અધિકારીઓને હવે બીક નથી રહી. કેટલાય જો ટીડીઓની તપાસ કરવામાં આવે, ટાઉન પ્લાનિંગ ઓફિસરોની, કરોડોની બેનામી સંપત્તિઓ નીકળે. એટલે મુખ્યમંત્રી સાહેબને વિનંતી છે, ગૃહમંત્રી સાહેબને વિનંતી છે, તમામ ટીપીઓની તપાસ કરવામાં આવે, તમામ ટીડીઓની તપાસ કરવામાં આવે, જે ક્લાસ વન અધિકારીઓ રિટાયર થઈ ગયા છે એની પણ તપાસ કરવામાં આવે, તો ઘણું બધું જે જનતાએ વેરો ભર્યો છે એ વેરાના રૂપિયા ભ્રષ્ટાચાર રૂપી ગયા છે એ પાછા મળી શકે.
બિલકુલ. અને આ ઉપરાંત રાજુભાઈ, સવાલ એ લોકો ઉપર પણ છે કે જે આપે છે ભ્રષ્ટાચાર કરવા માટે પૈસા. હવે કદાચ એ એ સુધરી જાય, એ જ પૈસા આપવાનું બંધ કરી દે, બધું પ્રામાણિક રીતે, કદાચ એમને કોઈ પરમિશન જોઈએ છે તો મને પ્રામાણિક રીતે જ જોઈએ છે, તે પ્રકારની ભાવના લોકોમાં જ જાગે તો પણ કદાચ આ અધિકારીઓ સુધરે.
પ્રજામાં એક ભાવના જાગવી જોઈએ અને પ્રજાએ અધિકારીઓ અને સરકાર પાસેથી જવાબ માંગવો જોઈએ. લોકશાહીની પાયાની શરત એ છે કે પ્રજા જવાબદાર બને. આપણી કમનસીબી છે કે પ્રજા આજે એટલી જવાબદાર નથી રહી, અને જ્યાં સુધી પ્રજા જવાબદાર પ્રજા નહીં બને, પ્રજા સવાલદાર નહીં બને, પ્રજા સામી સવાલ પૂછતી નહીં થાય, ત્યાં સુધી સરકારી તંત્રમાં આ પ્રકારના લોલમલોલ, આ પ્રકારના ભ્રષ્ટાચાર એ સતત ચાલતા રહેશે, સતત વધતા રહેશે. અને ભૂતકાળમાં ગાંધીનગરના જ અધિકારીઓ જમીન કૌભાંડમાં જેલમાં ગયા છે. હમણાં ગઈ અઠવાડિયે બે અધિકારીઓને સરકારે ફરજિયાત નિવૃત્ત કર્યા. સરકાર પગલાં નથી લેતી એવું તો આપણે ન કહી શકીએ, પણ જ્યાં સુધી આખે આખું તંત્ર જ ખૂટેલું હોય ત્યાં આમાં તમે પગલાં લઈ લઈને કેટલા લેશે એ પણ મોટો પ્રશ્ન છે.
જી
એટલે આને અંગે સૌથી પહેલા લોકોએ જ જાગૃત બનવાની જરૂર છે, એ પાયાની બાબત છે.
બિલકુલ. તો હવે ઉપાય શું કરવો શું જોઈએ? કારણ કે હવે આવી ઘટનાઓ બાદ તો કંઈક તો એવા પગલાં લેવાવા જોઈએ, એક એવું ઉદાહરણ બેસવું જોઈએ કે હવે આવું ન બને. અતુલભાઈ.
આ એને માટે સૌથી પહેલું
હા, જો
જી રાજુલભાઈ.
તો વિજિલન્સ કમિશન છે.
હમ
સરકારે દરેક અધિકારીઓ ઉપર બને ત્યાં સુધી એની એની તપાસ કરાવવી જોઈએ અને જ્યાં જ્યાં ભ્રષ્ટાચાર થતો દેખાય ત્યાં એની સામે પગલાં ભરવા જોઈએ. એને એ ભ્રષ્ટાચારને એક બાજુ મૂકીને સામાજિક કલ્યાણના, લોક કલ્યાણના કાર્યો કેવી રીતે થઈ શકે એ જોવું જોઈએ. પણ પ્રશ્ન એ છે કે સરકાર એ પગલા ભરવા જાય તો કોની સામે પગલા ભરે અથવા ક્યાં ક્યાં પરિસ્થિતિ સુધારે, એ મોટો પ્રશ્ન એટલા માટે આવે છે કારણ કે સમગ્ર તંત્રમાં સડો વ્યાપી ગયેલો છે. મેં હમણાં જ કહ્યું, પંચાયતથી માંડીને છેક ઉપર સુધી આખે આખો સડો વ્યાપી ગયો છે અને એને કારણે પેપરો ફૂટે છે, એને જ કારણે પુલ તૂટે છે, એને જ કારણે રસ્તાઓ પહેલા વરસાદ સામાન્ય બે ચાર ઇંચ વરસાદ પડે એમાં રસ્તાઓ ધોવાઈ જાય છે. આ બધા ભ્રષ્ટાચારના જીવતા જાગતા પુરાવાઓ છે અને દરેક શહેરમાં દરેક ગામમાં જોવા મળે છે. સરકાર ધારે તો પણ આમાં થોડું અમુક અંશે ફેરફાર ચોક્કસ કરાવી શકે, અને પણ એ માટે સરકારમાં અને એના સત્તાવાળાઓમાં, એના ધુરાવાહકોમાં એક પ્રકારનું મક્કમ મનોબળ અને રાજકીય ઈચ્છા શક્તિ હોવા જોઈએ.
અને એક કામ આ પણ થઈ શકે અતુલભાઈ કે અત્યારે કારણ કે આપણે ત્યાં હવે તો કારણ કે સિસ્ટમ જ એવી થઈ ગઈ છે કે કંઈક થાય પછી જ આપણે જાગીએ છીએ, તો હવે કંઈક થઈ ગયું છે તો હવે ફક્ત આ અધિકારી, અત્યારે જે એક જ અધિકારી પાછળ જે તપાસ થઈ રહી છે ફક્ત એ ઘટના પૂરતી ના રહે, તમામ અધિકારીઓની હવે તપાસ થવી જોઈએ. તમામ અધિકારીઓના અત્યારે તમે મિલકત ચેક કરાવો, અત્યારે તમે એસીબી દ્વારા બધી જગ્યાઓ પર રેડ પડાવો અને તપાસ કરો કે એમની ઓફિસમાં કેટલું પડેલું છે, તેમની પાસે કેટલી મિલકતો રહેલી છે.
જે રીતના અમે કીધું ને કે દર વર્ષે મિલકત કાર્ડ રજૂ કરવાનું જ હોય છે. મારી મિલકત કેટલી છે, વધી છે કે ઓછી થઈ છે, ઓછી થઈ તો કયા કારણથી ઓછી થઈ છે, વધી છે તો કયા કારણથી વધી છે, ઘરમાં કમાનારા વધ્યા છે કે શું થયું છે, ઓછી થઈ છે તો શું લગ્ન કરેલા, શું મકાન બીજું લીધું, એટલે મિલકત કાર્ડ રજૂ કરે તો એમાં પણ ખબર પડે. અને સાથે સાથે જનતાએ પણ જાગવાનું છે કે આવા ભ્રષ્ટ અધિકારીઓ જો કાંઈ પણ માગણી કરતા હોય તો આપણે પણ સતર્ક રહેવાનું છે. પરંતુ જનતા સતર્ક રહેવા જતી હોય ત્યારે જ જે સત્તાધારી પક્ષ હોય એના નેતાઓ એમને કહેતા હોય ભાઈ ત્યાં થોડોક તો વ્યવહાર કરવો પડશે. અને આપ જે કહી રહ્યા છો કે ટેબલ નીચેથી, ટેબલ નીચે કાંઈ હવે નથી, બધું ટેબલ ઉપર જ થાય છે, એના કારણે ભ્રષ્ટાચાર વધ્યો છે. ટેબલ નીચે જયારે હતું તો દસ વીસ રૂપિયામાં જે ટાઈમમાં થતું તે થતું, પણ હવે તો કરોડો ને ખરબો રૂપિયામાં ભ્રષ્ટાચાર અને ઉપલા લેવલે થાય છે, ટેબલની ઉપરથી જ થાય છે, વાયા વાયા પણ થાય છે. એટલે ભ્રષ્ટાચાર જે થઈ રહ્યો છે, અધિકારીઓ પણ વિચારી લેવું જોઈએ કે જે રીતના નામ ખરાબ થઈ રહ્યું છે એમનું પોતાનું, સાથે જે સંસ્થા સાથે જોડાયા છે સંસ્થાનું નામ ખરાબ થઈ રહ્યું છે, રાજકીય પક્ષોના નામ ખરાબ થઈ રહ્યા છે, તો આવા અધિકારીઓ પણ પોતે સચેત રહેવું જોઈએ કે આવું કરવું જ ના જોઈએ કે ભાઈ આવું કરવાથી આવું થાય છે. પરંતુ ક્યાંક સરકાર જવાબદેહી બનવી પડે, સરકારે જ આનું ધ્યાન આપવું પડશે. સરકાર એક બે જણને આ આટલો મોટો બનાવ બન્યો છે આના પર એક્શન લેવાશે, બધું થશે, પરંતુ આ જ રીતના સરકાર પૂરા Gujarat ની અંદર ક્લાસ વન અધિકારી, ક્લાસ ટુ અધિકારીની ગુપ્ત રીતે તપાસ કરાવે કે ભાઈ આની મિલકતો તપાસો, શું છે શું નહીં, ગુપ્ત રીતે થોડું કરો, કામ કરો. જે રીતના રજવાડાના સમયમાં રાજા જતા હતા, કોઈ મારા રાજ્યમાં કોઈ ભૂખ્યું તો નથી સુઈ રહ્યું ને, તો આપણે બીજી રીતના તપાસ કરો કે મારા રાજ્યમાં કોઈ ભ્રષ્ટાચારી કમાઈને આગળ તો બહુ વધી નથી ગયો, જનતાના પૈસા લઈને જલસા તો નથી કર્યો.
તો આ રાજ્ય સરકારનું પહેલું કામ આ છે કે રાજ્ય સરકાર રાજ્યના વહીવટીવાળા જે પણ ગણો, આપણા મુખ્યમંત્રી સાહેબે ક્યાંક ને ક્યાંક એમણે ચાલુ કરવું જોઈએ. અધિકારીઓને મિટિંગો લે છે ત્યારે પણ એમણે જણાવવું જોઈએ કે ભાઈ જનતાના પૈસા છે, સો સો ટકા તમે ભ્રષ્ટાચાર કરો, સો સો ટકા તમે ખિસ્સામાં નાખી દો, સોનાની તમે ચેનો પહેરો, શું મતલબ છે?
બિલકુલ
કરોડો રૂપિયા તમારા તિજોરીમાં પડ્યા, શું મતલબ છે? આ બધા જનતાના પૈસા છે અને આ ભેગા કરીને પણ તમે શું ઉપર લઈ જવાનું પહેલી વસ્તુ. રાજ્ય સરકારે આમાં ઘણું બધું, રાજ્ય સરકારે ખૂબ જ જમાડવાની જરૂર છે.
જરૂર. હમ
જે રીતે આપણે મુખ્યમંત્રીને મૃદુ કહી રહ્યા છે, હસતા ખીલતા વાતો કરે છે, ગમે એ વાત હોય મુખ્યમંત્રી સાહેબ હસતા મોઢે વાતો કરતા હોય છે, તો મુખ્યમંત્રી સાહેબને આજ રીતે હસતા મોઢે અધિકારીઓને સમજાવો, એમને ક્યાંક હોય તો પછી પ્રવચનો થોડાક સમજાવો કે ખોટું કરવાથી શું થાય છે. આ ભાઈનું જો સામ્રાજ્ય એનું ખોટું કરવાથી શું થાય છે.
બિલકુલ બિલકુલ, એટલે એમને સમજવાની જરૂર છે અને પગલાં જો કદાચ એ કડક થાય, હવે મૃદુ સ્વભાવની જરૂરિયાત નથી, આ રાજ્યને એક કડક સ્વભાવની જરૂરિયાત છે, એ પણ એમને સમજવું જોઈએ. આ બંને મહેમાનો અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.